હું ભક્તિ અને ભક્તિની શક્તિ અને ભગત એને માનું છું જે પરિવારની અંદર ઇજ્જત, આબરૂને લાજ સાચવી રાખે અને એના નિયમોનું પાલન કરે કે દીકરી દીકરા માટે શું આપણે ખોટું કરી રહ્યા છે અને શું નથી કરી રહ્યા. એટલે પરિવાર માટે ભક્તિ તો બધાય કરી રહ્યા છે, એટલે આ નિયમોનું પાલન ધર્મના ઇતિહાસમાં જ છે. નકે ભક્તિ તો બધાય કરે છે, પણ ભક્તિના નિયમોનું પાલન બહુ અઘરું છે. મતલબને સ્વાર્થ ક્યાંથી આવી જાય છે એ બહુ મહત્ત્વ છે. લાખો તમારા ધંધા ચાલતા હોય અને એકી ધંધામાં તમને સંતોષ ન મળે અને તોય છતાં તમે કોકનું ભવિષ્ય સાચું ના વિચારતા હોય અને એ ધંધો કરતા હોય તો સમજ લો એ પૈસા નથી કહેવાતા. બસ એ જ મહત્ત્વ છે.